શ્રી પાલાભાઈ ડોક્ટર સાહેબ વડનગરથી મંચ ઉપર પધારશે, તે પણ પોતાની વાણી દ્વારા ભાવ પ્રગટ કરશે એવી વિનંતી.
જય શ્રી કૃષ્ણ સ્નેહીજનો. સમયનો ખૂબ અભાવ છે, પણ મારી મનની અંદર ઘણા સમયથી એક વાત છે, એ એક જ વાત રજૂ કરવા હું આવ્યો છું. ખાસ તો કરીને પહેલી વાત તો એ કે રામચરિત માનસ જ્ઞાન યજ્ઞનો ખરેખર આ પરિવાર એ સાચો યજમાન છે. જેમ રામાયણમાં પિતાના વચન માટે થઈને ભગવાન શ્રી રામ છે એ એક પણ શબ્દનો વિરોધ કર્યા વગર વનવાસમાં ચાલ્યા ગયા હતા, એ જ રીતે આ બંને ભાઈઓએ પોતે વારસામાં સંપત્તિ એટલી નથી મળી, પણ પિતાનું વચન નિભાવવા માટે થઈને પોતે આર્થિક ઉપાર્જન જે પણ થયું છે એમાંથી પિતાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. એટલે આ પરિવારને અને એ બંને દીકરાઓની માતાને મારા નતમસ્તક વંદન. સાથે જ શાસ્ત્રીજી, ઘણા સમયથી મારા વિચારોમાં છે, હું કોઈ સલાહ નથી આપતો, પણ એક નમ્ર ભાવે એક વિનંતી કરું છું કે આવી જ્યાં પણ કથાઓ થાય ત્યાં પરિવાર ભાવ ઉપર વધારેમાં વધારે ભાર આવે, કારણ કે ધીરે ધીરે આપણો સમાજ છે એમાં પરિવાર તૂટતા જાય છે. તો કથાની શરૂઆતના દિવસથી વ્યાસપીઠ માટે દરેક કથાકારો જે સંતો છે એને હું વિનંતી સાથે કહું છું કે વ્યાસપીઠ ઉપરથી કથાના પહેલા દિવસેથી એક દાન માગવામાં આવે કે કથા સાંભળવાની શરૂઆત કરતા શ્રોતાઓ છે એ ઘણા શ્રોતાઓ છે એમાં પરિવારમાં વિભાજન થયેલું હોય છે, ક્યાંક વિવાદ ચાલતો હશે, ક્યાંક કેસ ચાલતા હશે. તો કથાના છેલ્લા દિવસે વ્યાસપીઠના ચરણોમાં 5 પરિવાર આવે અને પોતાના વિવાદો છે એ કથામાં સમર્પિત કરે અને પોતાના વિવાદો ઘર મેળાએ પૂરા કરે તો એ સૌથી મોટું દાન હશે અને તમે માંગેલી સૌથી મોટી ભેટ હશે આવો માનું છું. એટલે દરેક કથાના અંતે એક જાહેરાત કરવામાં આવે કે 5 પરિવાર એવા આવે કે જેની વચ્ચે ક્યાંક ભાઈઓ ભાઈઓમાં મન દુઃખ હોય, ક્યાંક કેસ હાલતા હોય, દરેક જગ્યાએ આવું ચાલતું હોય, તો એ કથાના ભાગવત સપ્તાહ હોય તો 7 દિવસ, રામચરિત માનસ હોય તો 9 દિવસ, એ 9 દિવસના અંતે છેલ્લે દિવસે એવા 5 પરિવાર છે એ સમાધાન કરીને આવે અને એનું જાહેરમાં સન્માન થાય, તો જેથી કરીને બીજા પરિવારો છે એ પણ એમાંથી કંઈક શીખ લેશે. અને ખાસ કરીને આહિર સમાજે આ કરવાની જરૂર છે. ધીરે ધીરે આપણે વિભક્ત થતા જઈએ છીએ, પરિવાર ભાવના આપણે ભૂલતા જઈએ છીએ. પણ મિત્રો, એક વસ્તુ યાદ રાખજો કે છેલ્લે તમને તમારો પરિવાર જ તમારી પડખે ઊભો હશે. જીવનમાં તમને દરેક લોકોને ખ્યાલ છે કે તમે જ્યારે વિપરીત પરિસ્થિતિમાં આવો ત્યારે તમારો ભાઈ તમારી સાથે બોલતો હોય કે ન બોલતો હોય, પણ એ જ તમારે ત્યાં આવીને ઊભો રહેશે. આવા ઘણા દાખલાઓ, ઘણી વાતો છે, પણ નથી કેવી, પણ મહાભારતનો છેલ્લો વાત છે, મહાભારતના છેલ્લે લઈ જઈ અને હું મારી વાત પૂરી કરું છું.
દુર્યોધન છે એ મરણસૈયા ઉપર હોય છે. શાસ્ત્રીજી છે એટલે કદાચ મારી ભૂલ થતી હોય તો પહેલા માફી માંગુ છું. અને ત્યારે પછી છેલ્લે એના છેલ્લા શ્વાસ ચાલતા હોય છે અને ત્યારે હાજરમાં કૃપાચાર્ય હોય છે, દાદા ભીષ્મ છે બાણસૈયા ઉપર સૂતા હોય છે, બલરામજી હોય છે. અને ત્યારે દુર્યોધન એમ કહે છે કે મારા પુત્ર લક્ષ્મણાને બોલાવો. એટલે દુર્યોધનના પુત્ર લક્ષ્મણાને બોલાવવામાં આવે છે અને એની જવાબદારી સોંપવા માટે થઈને દુર્યોધન એને બોલાવે છે. ત્યારે કૃપાચાર્યને એમ થાય છે કે હું કુળગુરુ છું તો મને જવાબદારી સોંપશે. બલરામ છે એને એમ થાય છે કે હું વેવાય છું અને એનો પરમ મિત્ર છું તો એ મને જવાબદારી સોંપશે. દાદા ભીષ્મ છે એ બાણસૈયા ઉપર સુતા સુતા એવું વિચારે છે કે હવે જો એ મને જવાબદારી સોંપીને જશે તો મારું શું થશે? અને ત્યારે દુર્યોધન છે એ કહે છે કે ધર્મરાજ યુધિષ્ઠિરને બોલાવો. અને ધર્મરાજ યુધિષ્ઠિર આવે છે અને યુધિષ્ઠિરના હાથમાં છે એ લક્ષ્મણનો હાથ સોંપે છે. આ પરિવારની ભાવના છે. અને ત્યારે છે એ દાદો ભીષ્મ છે એ ખૂબ રાજી થાય છે અને એ પછી એ પોતાનો શ્વાસ છોડે છે. અને એ મહાભારતમાં જે છેલ્લો વાત કહીને ટાળું છું કે જ્યારે રાજતિલક થતું હોય છે ત્યારે રાજતિલક સમયે માતા કુંતીને બોલાવવામાં આવે છે કે કુંતી માતા રાજતિલક કરવા માટે થઈને આવો. ત્યારે કુંતા માતા એમ કહે છે કે તમે રાજતિલક ભલે કરો છો પણ હું રાજતિલકમાં નહીં આવી શકું, મારા જેઠ જેઠાણીની સેવામાં હું અત્યારે વ્યસ્ત છું અને સાથે જ એના 100 સંતાનોના શોકમાં છું, એટલે હું ત્યાં નહીં આવી શકું, તમે રાજતિલક કરી લ્યો. આ પરિવાર ભાવના છે. બસ આવી પરિવાર ભાવના આપણામાં વિકસે એવી નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી.